નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને બાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર બસો ને વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બાવીસ હજાર બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. તો હવે જોઈશું કે બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર દસ ગ્રામ ચાંદી નવસો ને સોળમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર એકસો ને સાઠ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો.